કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું kala tal na bajar bhav. આજની તારીખ 27/9/2025, શનિવાર. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના kala tal na bajar bhav. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મોરબી 2300 રૂપિયાથી 3762 રૂપિયા. રાજકોટ 2531 રૂપિયાથી 3855 રૂપિયા. સાવરકુંડલા 2430 રૂપિયાથી 3845 રૂપિયા. અમરેલી 2432 રૂપિયાથી 3801 રૂપિયો. જામજોધપુર 2305 રૂપિયાથી 3765 રૂપિયા. વિસાવદર 2551 રૂપિયાથી 3742 રૂપિયા. મેંદરડા 2525 રૂપિયાથી 3801 રૂપિયો. હળવદ 2430 રૂપિયાથી 3735 રૂપિયા. બોટાદ 2545 રૂપિયાથી 3862 રૂપિયા. ભાવનગર 2632 રૂપિયાથી 3570 રૂપિયા. જામનગર 2621 રૂપિયાથી 3760 રૂપિયા. કાલાવડ 2630 રૂપિયાથી 3745 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 2545 રૂપિયાથી 3772 રૂપિયા. બાબરા 2430 રૂપિયાથી 3621 રૂપિયા. મહુવા 2525 રૂપિયાથી 3606 રૂપિયા. જસદણ 2842 રૂપિયાથી 4050 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના kala tal na bajar bhav. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય.